હેલો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે પરિવર્તીની વામન એકાદશી વ્રતકથાનું મહત્વ જાણીશું. ધર્મરાજા યુધિષ્ઠિર પૂછે છે, હે ભગવાન, ભાદ્રપદ શુક્લ એકાદશીનું નામ શું છે અને તેની વિધિ શું છે તથા તે કરવાથી શું પુણ્ય થાય એ મને કહો. ભગવાને કહ્યું કે હે રાજા, પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામે એક દૈત્ય હતો. તે મારો ભક્ત હતો. તે નિરંતર મારું પૂજન કરતો હતો અને તપ તથા યજ્ઞ કરતો હતો. ધર્મરાજા પૂછે છે, હે ભગવાન, આપે વામન રૂપે બનીને શી રીતે જીત્યા હતા તે કૃપા કરીને કહો. કૃષ્ણ કહે છે, હું ધર્મરાજા, મેં કપટરૂપ ધારણ કરી તેની પાસે ત્રણ પગલાં ભૂમિનું દાન માગ્યું. તેણે ત્રણ પગલાં ભૂમિ આપી એટલે મારો ત્રિવિક્રમ અવતાર ધારણ કરવાવાળો દેવવૃદ્ધિ પામ્યો. તે એવો કે ભૂલોકમાં પગ, સ્વર્ગલોકમાં માથું, મહર્લોકમાં પેટ, જનલોકમાં હૃદય, તપલોકમાં કંઠ, સત્યલોકમાં મુખ, આમ બધા લોક ઉપર શિર, એ પ્રકારે વિસ્તૃત દેહ ધારણ કર્યો. ત્યારે ચંદ્ર, સૂર્ય, ગ્રહો, સકળ નક્ષત્રો ઇત્યાદિ સર્વદેવ, શેષ પ્રમુખ, સર્વગણ માઇનસ એ બધા અનેક વિધિ પ્રકારે મારી સ્તુતિ કરવા લાગ્યા. તે સમયે મેં બલિને હાથમાં ઝાલીને કહ્યું, એક પગથી પૃથ્વી પ્રાપ્ત થઈ તો હવે ત્રીજો પગ મૂકવાની જગ્યા આપ. આમ કહ્યું ત્યારે તેણે પોતાનું મસ્તક મૂક્યું, જેથી મેં તેના માથા ઉપર પગ મૂકીને, તે મારો ભક્ત હતો છતાં હું તેને પાતાળમાં લઈ ગયો. ત્યાં તે મારે શરણે આવ્યો ત્યારે મેં તેને કહ્યું, બલિ, હું તારી પાસે રહીશ. આ પ્રમાણે ભાદ્રપદ શુક્લની એકાદશી પરિવર્તનના દિવસે આ કૃત્ય થયું. મારી એક મૂર્તિ બલિની પાસે તેનો આશ્રય લઈ રહી છે, જ્યારે બીજી મૂર્તિ ક્ષીરસાગરમાં ચોમાસાના ચાર મહિના કાર્તિકી એકાદશી આવતા સુધી શયન કરે છે. માટે પાપને હરણ કરવાવાળી આ કથાને જે કોઈ સાંભળશે તેને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થશે.